ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ઉદાહરણ છ. વિદ્યાર્થી મિત્રો, શું કહે છે આપણને રકમમાં? ચાર પંચમાંશ અને પાંચ છઠ્ઠાંશની સરખામણી કરો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો બે અપૂર્ણાંક આપ્યા છે. આ બે અપૂર્ણાંકની શું કરવાની કહે છે વિદ્યાર્થી મિત્રો આપણને? સરખામણી. શું કરવાનું કહે છે? સરખામણી કરવાનું કહે છે. પરંતુ જોઈએ બંનેના છેદ પણ અલગ છે અને બંનેના અંશ પણ અલગ છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા અપૂર્ણાંકને વિષમછેદી અપૂર્ણાંક કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? વિષમછેદી અપૂર્ણાંક, કે જેના છેદ જુદા જુદા છે. આવી સિચ્યુએશનમાં શું કરવાનું? જ્યારે બંનેના છેદ અલગ અલગ હોય ત્યારે શું કરવાનું? તો વિદ્યાર્થી મિત્રો શું કરીશું? આ પાંચ અને છ છેદમાં આપેલા છે, એની જગ્યાએ આપણે સરખી સંખ્યા લાવીશું. એટલે કે આપણે સૌથી પહેલા છેદ સરખા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, છેદ સરખા લાવવા માટે શું કરવાનું? તો લસા લેવાનો. શું લેવાનું? લસા. લસા કોનો લેશું? પાંચ અને છ નો. કોનો લેવાનો વિદ્યાર્થી મિત્રો? પાંચ અને છ નો લસા લેવાનો. ઓકે, હવે લસા કેવી રીતે લેવો એ પણ હું તમને અહીંયા બાજુમાં શીખવાડું. પાંચ અને છ આ રીતે લખી દેવાના. ઓકે, તમે શીખ્યા જ હશો. સૌથી પહેલા બે વડે ભાગી શકાય, કેમ કે અહીંયા બે એકી સંખ્યા છે. પાંચ એમના એમ, છ ને બે વડે ભાગીએ તો ત્રણ. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કેટલા વડે ભાગીશું? ત્રણ વડે. તો પાંચ એમને એમ, ત્રણ ને ત્રણ વડે ભાગીએ તો એક. પાંચ ને કેટલા વડે ભગાય? પાંચ વડે, તો એક. તો આ જે સંખ્યા આવી એનો આપણે શું કરવાનું? ગુણાકાર. એ આપણે શું કહેવાય? લસા. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? લસા કહેવાય. ઓકે, બે તરી છ, છ પંચા ત્રીસ. તો લઘુત્તમ સામાન્ય અવયવ બરાબર કેટલો આવ્યો? ત્રીસ આવ્યો. કેવી રીતે? પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ. બંનેના છેદમાં આપણે કેટલા લાવીશું? ત્રીસ લાવીશું. ચાર પંચમાંશ આપેલા છે. અહીંયા આગળ આપણે પાંચ ને કેટલા વડે ગુણીએ તો ત્રીસ આવે? લસા કેટલો આવ્યો એટલા જ લાવવાના. તો પાંચ છંગ ત્રીસ, તો ઉપર પણ છ વડે. ચાર છંગ ચોવીસ, પાંચ છંગ ત્રીસ. ત્યારબાદ આગળ પાંચ છસમાંશ. ઓકે વિદ્યાર્થી મિત્રો, છ આપેલા છે. છ ને કેટલા વડે ગુણો તો ત્રીસ થાય? તો છ પંચા ત્રીસ, તો ઉપર પણ પાંચ વડે ગુણવાના. પાયો પાયો પચીસ, છ પંચા ત્રીસ. અહીંયા આગળ જોવા જઈએ તો વિદ્યાર્થી મિત્રો બંનેના છેદમાં ત્રીસ આવી ગયા. પહેલું શું આપ્યું છે? ચોવીસ ભાગ્યા ત્રીસ અને બીજું શું આપ્યું છે? પચીસ ભાગ્યા ત્રીસ. આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી? તો એ તમને મેં હમણાં આગળના વિડીયોમાં સમજાવ્યું કે જ્યારે છેદ સરખા હોય ત્યારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? જેનો અંશ મોટો હોય એ સંખ્યા મોટી કહેવાય. તો પચીસ મોટા છે માટે આ સંખ્યા મોટી કહેવાય. ઓકે, પચીસ ભાગ્યા ત્રીસ કેવા કહેવાય? મોટા કહેવાય. તો પચીસ ભાગ્યા ત્રીસ ની જગ્યાએ શું આપેલું છે? પાંચ ભાગ્યા છ, એ અપૂર્ણાંક મોટો કહેવાય. તો લખીશું ચાર પંચમાંશ કરતા પાંચ દસમાંશ તે મોટો અપૂર્ણાંક છે. કયો અપૂર્ણાંક છે? મોટો અપૂર્ણાંક છે. કોણ મોટું છે? ચાર પંચમાંશ કરતા પાંચ છસમાંશ મોટા છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તમે સમજી ગયા? આ હતું ઉદાહરણ છ. શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? જ્યારે છેદ સરખા ના આપ્યા હોય તો, એમને સરખા હોય તો સૌથી પહેલા એ બેનો લસા લેવાનો. લસા લઈ છેદ સરખા લાવવાના. છેદ સરખા આવી જાય પછી તો આપણને આવડે કે જેનો અંશ મોટો હોય એ અપૂર્ણાંક મોટો કહેવાય. વિદ્યાર્થી મિત્રો સમજી ગયા? વિદ્યાર્થી મિત્રો જોઈશું આપણે પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યાઓ, એમાં ઉદાહરણ સાત આ વિડીયોમાં ભણીશું. શું કહે છે? પાંચ છસમાંશ અને તેર પંદરાંશ સરખાવો. આ બંને અપૂર્ણાંકને વિદ્યાર્થી મિત્રો આપણે સરખાવવાના છે. શું કરવાનું છે? સરખાવવાનું. તો જોઈએ કે આ બંને અપૂર્ણાંક કેવા છે? વિષમ છેદ, એટલે કે આના છેદ સરખા થતા નથી. તો આપણે એને સરખાવીશું કેવી રીતે? જો છેદ સરખા હોય તો આપણે સરખાવી શકીએ. જો છેદ છેદ સરખા ના હોય તો શું કરવાનું? જે છેદ આપ્યા હોય એના છેદ સરખા કરવા માટે લસા લેવાનો. શું લેવાનું વિદ્યાર્થી મિત્રો? લઘુત્તમ સામાન્ય અવયવ. છ અને પંદર નો આપણે લસા લઈશું. લસા કેવી રીતે લેવાનો વિદ્યાર્થી મિત્રો એ હું તમને અહીંયા આગળ શીખવીશ. જોઈએ છ અને પંદર એનું શું લેવાનું છે વિદ્યાર્થી મિત્રો? લસા. સૌથી પહેલા આપણે કઈ સંખ્યા વડે ભાગીશું? બે વડે. કેટલા વડે? બે વડે. છ ને આપણે બે વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? હા, કેટલો આવે? ત્રણ. તો અહીંયા આગળ લખીશું ત્રણ. હવે પંદર ને બે વડે ભગાય? ના ભગાય. કેમ? કે પંદર એકી સંખ્યા છે. બે વડે કોને ભગાય? બે એકી સંખ્યા હોય પંદર એમના. હવે ત્રણ અને પંદર બે માંથી એક બે વડે ભગાશે? ના. તો કેટલા વડે ભાગવાના? ત્રણ વડે. ત્રણ ને ત્રણ વડે ભાગીએ તો એક, પંદર ને ત્રણ વડે ભાગીએ તો પાંચ આવે. ઓકે, આગળ સમજીએ હવે. હવે કેટલા વડે ભાગીશું? ડાયરેક્ટ પાંચ વડે. તો અહીંયા આગળ પાંચ ને પાંચ વડે ભાગીએ તો એક. હવે વિદ્યાર્થી મિત્રો લસા કેટલો આવ્યો? તો આના ગુણાકાર દીધો પાંચ તરી પંદર, પંદર દુ ત્રીસ. તો લઘુત્તમ સામાન્ય અવયવી બરાબર ત્રીસ. કેટલો મળ્યો આપણને? ત્રીસ મળ્યો. સમજી ગયો લસા કઈ રીતે શોધવાનો વિદ્યાર્થી મિત્રો? ઓકે લાલા, ડન.
આગળ હવે બંનેના છેદમાં કેટલા લાવવાના? ત્રીસ. જેટલો લસા આવ્યો હોય એટલા. તો લખીશું અહીંયા આગળ પાંચ છસમાંશ બરાબર અહીંયા આગળ છ છે, ત્રીસ લાવવા હોય તો કેટલા વડે ગુણવાના? છ આપેલા છે, ત્રીસ લાવવા હોય તો છ ને કેટલા વડે ગુણવાના? હા, છ પંચા ત્રીસ થાય, તો છ ને પાંચ વડે ગુણવાના, તો ઉપર પણ પાંચ વડે ગુણવાના. ઉપર પાયો પાયો પચીસ, નીચે છ પંચા ત્રીસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. તેર ભાગ્યા પંદર આપેલા છે. પંદર ને આપણે કેટલા વડે ગુણીશું? નીચે છેદમાં તો ત્રીસ થશે, તો પંદર દુ ત્રીસ. પંદર ને કેટલા વડે ગુણવાના લાલા? બે વડે, તો પંદર દુ ત્રીસ થઈ જાય, તો ઉપર પણ બે વડે. તેર દુ છવ્વીસ, પંદર દુ ત્રીસ. ઓકે, બંનેના આપણે છેદ સરખા કરી દીધા. હવે શું કરીશું? આ બંને સંખ્યાની સરખાઈ પચીસ ભાગાકારમાં ત્રીસ અને છવ્વીસ ભાગાકારમાં ત્રીસ. આપણે આગળ ભણી ચૂક્યા કે જ્યારે છેદ સરખા હોય ત્યારે શું કરવાનું, કઈ સંખ્યા મોટી કઈ રીતે ખબર પડે? જેનો અંશ મોટો એ સંખ્યા મોટી. છવ્વીસ મોટા તો આ સંખ્યા શું કહેવાય? મોટી. એટલે કે છવ્વીસ ભાગ્યા ત્રીસ મોટો અપૂર્ણાંક છે. છવ્વીસ ભાગ્યા ત્રીસ ની જગ્યાએ શું હતું? તેર ભાગ્યા પંદર. તો આપણે લખી શકીએ અહીં પાંચ છસમાંશ કરતા તેર પંદરાંશ એ મોટો અપૂર્ણાંક. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે આપણને કયો અપૂર્ણાંક મોટો છે એ આપણને લસા લેવાથી ખબર પડી જાય. વિદ્યાર્થી મિત્રો, આગળ જોતા પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને એક ખુશખબરી સંભળાવી દઉં કે જેમ તમે અત્યારે યુટ્યુબ પર ભણી રહ્યા છો મારી સાથે, એમ મેં એક એપ્લિકેશન બનાવી છે જેમાં તમારા ધોરણના ગણિતના દરેકે દરેક પ્રકરણનો મેં એક સંપૂર્ણ કોર્સ તૈયાર કર્યો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં તમને ઉદાહરણ, સ્વાધ્યાય અને વધારાના એક્સ્ટ્રા દાખલા પણ હું એમાં તમને શીખવાડું છું. ત્યારબાદ દરેક પ્રકરણ પૂર્ણ થાય પછી હું એમાં એક ઓનલાઈન ટેસ્ટ આપેલો છે જે તમે આપી શકો છો. એમાં તમને કેટલા ગુણ મેળવ્યા એનું રેન્કિંગ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, મારી એપ્લિકેશનનું નામ છે Jay Tuition Classes એપ્લિકેશન. તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને Jay Tuition Classes સર્ચ કરશો તો તમને આ રીતે જોવા મળશે, અથવા તો એની લિંક નીચે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એના પર જઈ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. કોર્સ કેવી રીતે ખરીદવો, એમાં ઓનલાઈન ટેસ્ટ કેવી રીતે આપવો, એ દરેકની માહિતી અંદર તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે અંદર તમને બેઝિક માહિતી, નામ, નંબર માંગશે, એ નાખશો પછી તમને અંદર એપ્લિકેશન ખુલી જશે અને તમારા ધોરણનો કોર્સ તમને જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો જલ્દીથી પહેલા તમે આ કોર્સ ખરીદી લો.
કોર્સ ખરીદવાનો ફાયદો શું વિદ્યાર્થી મિત્રો? આજે તમે યુટ્યુબ પર ભણી રહ્યા છો, એમાં વચ્ચે વચ્ચે તમને એડવર્ટાઇઝ જોવા મળતી હશે અને નીચે કેટલી વખત આપણને શું થાય છે કે વિડીયો સજેસ્ટ કરે છે. આપણે ગેમિંગના વિડીયો અથવા તો કોઈ એવો કોમેડી વિડીયો હોય એ આપણે જોવા લાગીએ છીએ અને આપણે ડિસ્ટર્બ થઈએ છીએ. વિદ્યાર્થી મિત્રો, તો આ કોર્સની આજે જ મુલાકાત લો, ખરેખર તમને ખૂબ જ મજા આવશે અને તમે ગણિતમાં સારા એવા ગુણ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો.